રાજકોટ જિલ્લાના ધોરાજીમાં પટેલ વિદ્યા વિનય મંદિર શાળામાંથી સમાજ કલ્યાણ દ્વારા સરસ્વતી સાધના યોજનામાંથી આપવામાં આવેલ સાયકલો ખખડધજ હાલતમાં વિદ્યાર્થીને આપવામાં આવી. gujarat રાજ્ય દ્વારા સમાજ કલ્યાણ અને સરસ્વતી સાધના યોજનામાંથી આપવામાં આવેલ સાયકલોની હાલત અતિશય ગંભીર અને ખખડધજ હાલતમાં વિદ્યાર્થીઓને સાયકલનું વિતરણ કરવામાં આવ્યું. વાત કરીએ ધોરાજીના પટેલ વિદ્યા વિનય મંદિર શાળાની, તો શાળામાંથી એક વર્ષ પહેલા જ વિદ્યાર્થીઓ નવમું ભણતો વિદ્યાર્થી અને એ જ વિદ્યાર્થી હાલ 10મા ધોરણમાં આવી ગયો હોય, અભ્યાસ કરતો હોય, 1.5 વર્ષ વીત્યા બાદ સાયકલનું વિતરણ કરવામાં આવ્યું છે. સાયકલ વિદ્યાર્થીઓને આપવામાં આવી છે તે પણ ખખડધજ હાલતમાં હોય, સાયકલના ટાયર ટ્યુબ ફેલ હોય, કાટ ખાઈ ગયા છે, અન્ય સાયકલના પાર્ટ પણ તૂટેલા હોય, વિદ્યાર્થીઓને વાલીઓને સાયકલ ખંભે મારી લઈ જવી પડી હતી. અમુક વાલીઓ મોટરસાયકલ દ્વારા સાયકલ અને પોતાના સંતાનને સાયકલ લઈ જવી પડી હતી. અમે એક વર્ષ અગાઉ કે 1.5 વર્ષ અગાઉ પડતર હોય સાયકલના સાયકલમાં ઘણો રિપેરિંગ માટેનો ખર્ચ પણ વાલીઓને કરવો પડે છે. સાયકલ ચાલવા જેવી થાય તો હાલ જે સાયકલો વિદ્યાર્થીઓને આપવામાં આવી છે તે સાયકલ ખખડધજ હાલતમાં હોય. આવી સાયકલોના વિતરણથી વાલીઓમાં ભારે રોષ જોવા મળ્યો. Bureau report, S9 news, Dhoraji.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.